સનસની ક્રાઇમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાયોટીંગના ગુનાઓમાં સંડોવાયેલ ઇસમની પાસા ધારા હેઠળ અટકાયત કરી રાજકોટ મધ્યસ્થ જેલમાં મોકલી આપતી વડોદરા શહેર પોલીસ. વડોદરા શહેરમાં વારંવાર ગુનાખોરી કરતા લોકો સામે કડક પગલાં લેવા અને શાંતિ સુરક્ષા જાળવવા પોલીસ કમિશનર નરસિંહા કોમાર સાહેબના સૂચનથી આવા અસામાજિક તત્વો સામે પાસા અને તડીપાર જેવી અટકાયતી કાર્યવાહી હાથ ધરવામાં આવે છે. પ્રથમ બનાવમાં ફરિયાદીની સાથે આરોપીના સાગરીત સાથે બોલાચાલી થઈ. આરોપી અને તેના સાગરીતોએ મળીને ફરિયાદી અને સાક્ષીઓને લાકડી, ઘારિયા જેવા હથિયારોથી માર માર્યો. પથ્થરમાર અને વાહન તોડફોડ પણ કરી. બીજા બનાવમાં આરોપી અને સાગરીતોએ દુકાનમાં તોડફોડ કરી અને સીસીટીવી કેમેરા તોડ્યા. ફરિયાદી અને તેમના પરિવારજનોને માર મારવામાં આવ્યો. પાસ હેઠળ અટકાયત કરેલ આરોપીનું નામ મૈદુદ્દીન ઉર્ફે મયુર હસનભાઈ રાઠોડ. આરોપીને રાજકોટ મધ્યસ્થ જેલમાં પાસા હેઠળ મોકલવામાં આવ્યો. સનસની ક્રાઇમ ન્યૂઝ ને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવી તાજી અને સચોટ ક્રાઇમ સમાચાર સૌથી પહેલા મેળવો.